નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજ તારીખ ચાર આઠ બે હજાર પચીસ અને વાર સોમવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે છસો પંચાવનથી ઓગણત્રીસો એક. પછી છે ઈસબગુલ, જે છે સત્તરસોથી ચોવીસો પચાસ, અને છે તલ સફેદ, જે છે તેરસો પચાસથી એકવીસો, અને રાયડો જે છે બારસો પંચ્યાસીથી બારસો સત્યાસી. જીરું જેનો નીચો ભાવ છે ત્રણ હજાર અગિયાર અને ઊંચા ઊંચો ભાવ છે ચાર હજાર. મેથી જે છે નવસો અઢારથી નવસો અઢાર, અને હવે છેલ્લે છે ધાણા, જે છે ચૌદસો પચાસથી ચૌદસો પચાસ, સુવા જે છે અગિયારસો એકવીસથી પંદરસો દસ, અને વરિયાળી જે છે એક હજાર છથી ત્રણ હજાર નવસો. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.